ચલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આપણે આજના બજાર ભાવ આપણે શું આવ્યા તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. તો કે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ અને શનિવાર, રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આપણે નીચામાં નીચો કેટલો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વીડિયો જો તમને સારો લાગે તો આપણે વિડીયોને આપણે લાઇક કરો. તો કે કલોંજી, કલોંજીની નીચામાં ભાવ ત્રણ હજાર નવસો ને અઢાર અને ઊંચો બજાર ભાવ ત્રણ હજાર નવસો ને બેતાલીસ. સિંગદાણા એક હજાર પાંચસો ને પિચોતેર નીચો ભાવ, એક હજાર છસો ને એંસી રૂપિયા આપણે ઊંચો ભાવ. જીરું ચાર હજાર ને ચારસો રૂપિયા આપણે નીચો ભાવ, પાંચ હજાર ત્રણસો ને છત્રીસ રૂપિયા આપણે ઊંચો ભાવ. રાયડો આઠસો ને સિત્તેર રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે નવસો ને નેવું રૂપિયા આપણે ઊંચી બજાર. એરંડા નવસો ને ચોપન રૂપિયા આપણે નીચી બજાર, એક હજાર ને ચોરાણું રૂપિયા આપણે ઊંચી બજાર. ચણા એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા આપણે નીચી બજાર, એક હજાર બસો ને પચાસ રૂપિયા આપણે નીચી ઊંચી બજાર. સુવા એક હજાર ને ચારસો રૂપિયા આપણે નીચી બજાર, એક હજાર છસો રૂપિયા આપણે ઊંચો ભાવ. અડદ એક હજારની આઠસો રૂપિયા આપણે નીચો ભાવ, એક હજાર નવસો ને સિત્તેર રૂપિયા આપણે ઊંચો ભાવ. મગ એક હજાર સાતસો આપણે નીચો બજાર, બે હજાર એકસો ને ચોર્યાસી આપણે ઊંચી બજાર. ઈસબગુલ બે હજાર એકસો ને પચાસ રૂપિયા આપણે નીચો ભાવ, બે હજાર સાતસો ને સિત્તેર રૂપિયા આપણે ઊંચો ભાવ. તુવેર એક હજાર આઠસો ને પચાસ રૂપિયા આપણે નીચો ભાવ, જ્યારે બે હજાર ત્રણસો ને એક રૂપિયા આપણે ઊંચી બજાર. ધાણા એક હજાર બસો ને પચાસ રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા આપણે ઊંચી બજાર. અજમો બે હજાર રૂપિયા પૂરા નીચી બજાર, જ્યારે ઊંચાઓ બજાર આપણે બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. સોયાબીન આઠસો ને પચીસ રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે આઠસો ને એંસી રૂપિયા આપણે ઊંચી બજાર. જુવાર છસો ને નેવું રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે આઠસો રૂપિયા આપણે ઊંચી બજાર. લસણ એક હજાર ચારસો રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે ત્રણ હજાર રૂપિયા આપણે ઊંચી બજાર. વરિયાળી એક હજાર એકસો એટલે કે અગિયારસો રૂપિયા આપણે નીચો બજાર અને ઊંચામાં ઊંચી બજાર એક હજાર છસો ને નેવું રૂપિયા. મરચાં સૂકા એક હજાર ને પચાસ રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે બે હજાર આઠસો એટલે કે અઠ્યાવીસો રૂપિયા આપણે ઊંચી બજાર. તલ કાળા બે હજાર આઠસો ને છોતેર રૂપિયા આપણે ઊંચી બજાર નીચી બજાર, જ્યારે ઊંચામાં ઊંચી બજાર ત્રણ હજાર એકસો ને નેવું રૂપિયા. તલ સફેદ ચોવીસો રૂપિયા આપણે નીચી બજાર, બે હજાર નવસો ને અગિયાર રૂપિયા ઊંચી બજાર. ઘઉં ટુકડા ચારસો ને એક્યાસી રૂપિયા આપણે નીચી બજાર, છસો ને દસ રૂપિયા આપણે ઊંચી બજાર. ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી પાંચસો ને ત્રીસ રૂપિયા લગીન ગયા. મગફળી ઝીણી તો કે અગિયારસો ને એકાવન રૂપિયા નીચી બજાર, એક હજાર ત્રણસો ને આઠ રૂપિયા આપણે ઊંચી બજાર. મગફળી એક હજાર એકસો ને એકોતેર રૂપિયા નીચી બજાર, એક હજાર ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયા આપણે ઊંચી બજાર. કપાસ એક હજાર ચારસો એટલે ચૌદસો રૂપિયા આપણે નીચી બજાર, એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા આપણે ઊંચી બજાર. જ્યારે મેથી નવસો ને સાઠ રૂપિયા આપણે નીચી બજાર, એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા ઊંચી બજાર. રચકા બીજ ત્રણ હજાર આઠસો રૂપિયા આપણે નીચી બજાર, ચાર હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા આપણે ઊંચી બજાર. તો આ આપણે ભાવ જોયા રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આપણે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ અને શનિવારે ખેડૂત મિત્રોને કઈ વસ્તુમાં કેટલા ભાવ આવ્યા તેની માહિતી સંપૂર્ણ રીતે આપણે જોયું. આવી જ રીતે માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.